પ્રકરણ ત્રીસ. બાળકોને શું ગમે છે? બાળકોને શું ગમે છે? વ્યવસ્થા કે અવ્યવસ્થા? શાંતિ કે ઘોંઘાટ? કામ કે નિષ્ક્રિયતા? લોકો એમ માને છે કે બાળકોને અવ્યવસ્થા ગમે છે, કારણ કે તેઓ અવ્યવસ્થિત રહે છે ને અવ્યવસ્થા ઉત્પન્ન કરે છે. પરંતુ તે માન્યતા ખોટી છે. બાળકોને વ્યવસ્થા પ્રિય છે, કારણ મનુષ્યનું માનસ વ્યવસ્થા પ્રિય છે. અવ્યવસ્થામાં તે ગૂંગળાય છે, મૂંઝાય છે. તેને અવ્યવસ્થામાં કાંઈ સૂઝતું નથી. આપણે સુવ્યવસ્થિત વાતાવરણ કરી આપતા નથી ને બાળક બિચારું નાનું હોવાથી મોટી અવ્યવસ્થા વ્યવસ્થિત કરી શકતું નથી, માટે તેને મૂંઝાતા અકળાતા જેમ તેમ અવ્યવસ્થામાં જીવવાના રસ્તા શોધી કાઢવાનું રહે છે. ને તેને જ આપણે બાળકોની અવ્યવસ્થા કહીએ છીએ. બાળકની અવ્યવસ્થા એ તો એ બિચારાની મૂંઝાયેલ સ્થિતિ છે અને આપણા અવ્યવસ્થિત વાતાવરણમાંથી તે ઉત્પન્ન થયેલી હોય છે. લોકો એમ માને છે કે બાળકોને ઘોંઘાટ ને ગડબડ પ્રિય છે. બાળકોને શાંતિ ગમે જ નહીં ને શાંત બેસતા આવડે પણ નહીં, કારણ બાળક ચંચળ છે. પણ તે માન્યતા ખોટી છે. બાળક ઘોંઘાટ ને ગડબડથી બહુ મૂંઝાય છે. તેના નાના નાના જ્ઞાનતંતુ મોટા અવાજથી બહુ અકળાય છે. તેના પર ખૂબ તાણ પડે છે. રોજ કેટલાય અર્થ વગરના અવાજો તેના કાન પર નિર્દયતાથી અથડાયા જ કરે. શેરીના ને ઘરના માણસો ખૂબ જ જોરથી વાતો કરતા જ હોય. આજુબાજુમાં માણસો રાડો પાડતા જ હોય, માણસો બારણાં ભટકાવતા જ હોય, વાસણો ખખડાવતા જ હોય. ને તે પણ બધું કારણ વગર, અર્થ વગર. બાળકનું મગજ આ ઘોંઘાટથી ખવાઈ જાય છે. આવી ધમાલમાં પોતાને બીજા સાંભળે માટે તેને પોતાનો નાનો અવાજ પણ ખૂબ તાણવો પડે છે, ગળું દુખવવું પડે છે. પણ બિચારું શું કરે? અવાજ, ગડબડ અને ઘોંઘાટમાં જીવવાનો રસ્તો તેણે શોધવો જ રહ્યો ને તે શોધી લે છે કે ઘોંઘાટ કે ગડબડ કરવી એ જ તેનો રસ્તો છે. તેના જ્ઞાનતંતુઓ થાકી તો જાય જ છે જ. લોકો એમ માને છે કે બાળકોને કામ કરવું ગમતું જ નથી, માટે બાળકો પાસે પરાણે કામ કરાવવું જોઈએ. પણ આ માન્યતા તદ્દન ખોટી છે. બાળકો કુદરતી રીતે ક્રિયાપ્રિય છે, પણ આ મોટાઓના જગતમાં તેમને કામની સગવડ મળતી નથી, તેમને માટે યોગ્ય એવા સાધનો મળતા નથી, તેમને માટે સ્થળ મળતું નથી. મોટાઓની ગમે ત્યારે રાડ પડશે જ. આ શું કરે છે? ત્યાં શું કામ અડ્યો? આ શું કામ લીધું? તેને એવા અકસ્માતો વચ્ચે જ ક્રિયા કરવી રહી એટલે તે આસ્તે આસ્તે નિષ્ક્રિયતા પ્રિય થતું જાય તો શી નવાઈ? બાળકમાં અવિશ્વાસ રાખવાવાળા તો ક્યાંથી જ જોઈ શકે કે બાળકોને શું શું આવડે ને કેટલું તે કરી શકે?
બીજું જે ફાવે, જે ગમે કે જેમાં સૂઝ પડે તે કરવાની સગવડ મળે નહીં અને ન ફાવે, ન ગમે, ન સૂઝે તે ફરજિયાત કરવું પડે તો એવું કરવા કરતાં બાળકો ન કરવાનું પસંદ કરે તો શી નવાઈ? તેથી મોટાઓ માને છે કે બાળકોને કામ ન ગમે. આ કારણે બાળકોમાં કેટલી અમાપ ક્રિયાશક્તિ રહી છે તેનાથી તેઓ અજ્ઞાત જ રહી જાય છે.